એકદમ શાંત અને પ્રાકૃતિક ભર્યું વાતાવરણ તમે જોઈ રહ્યા છો. આ એ જ જગ્યા છે જ્યાં બોટાદ જિલ્લાનું પ્રથમ ઐતિહાસિક સમતા બુદ્ધ વિહાર બનવા જઈ રહ્યું છે. આવનાર સમયમાં આ બુદ્ધ વિહારમાં બૌદ્ધિક પ્રશિક્ષણ શિબિરો અને ધ્યાન સાધના એટલે કે મેડિટેશન પણ અહીં કરાવવામાં આવશે. આ જગ્યા પર સામણેર શિબિર તેમજ બૌદ્ધ ધર્મને લગતી તમામ પ્રશિક્ષણ શિબિરનું આયોજન થશે. અહીં બોધિ વૃક્ષનું સ્થાપન કરવામાં આવેલું છે. ભગવાન બુદ્ધ, મહાકારુણિક વિશ્વ વંદનીય તથાગત ગૌતમ બુદ્ધ અહીં છે. સમતા બુદ્ધ વિહાર વ્યવસ્થાપક સમિતિ. સમગ્ર વિશ્વના કલ્યાણ કરનારા મહાકારુણિક તથાગત ગૌતમ બુદ્ધની શિક્ષા આ બુદ્ધ વિહારના માધ્યમથી આપવામાં આવશે. એકદમ પ્રાકૃતિના ગોદમાં સમતા બુદ્ધ વિહાર બનશે. નમો બુદ્ધાય, જય ભીમ. હું છું બોધિરાજ બૌદ્ધ, વ્યવસ્થાપક સમતા બુદ્ધ વિહાર બોટાદ.